નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌપ્રથમ મહત્વપૂર્ણ સમાચાર, અંબાલાલ પટેલની ફફડાવી નાખે તેવી આગાહી. અંબાલાલ પટેલે કહ્યું છે કે 28થી 31 જાન્યુઆરીમાં નક્ષત્ર અને ગ્રહો જળદાયક નક્ષત્રવાળીમાં ઉપસ્થિત છે. મંગળ બુધ ગ્રહનો વાયુવાહક તરફ યોગ છે. આ સમયે ઠંડીમાં ઘટાડો થશે અને વાદળો આવવાની પણ શક્યતાઓ રહેલી છે. જેમાં તેમણે વધુમાં જણાવ્યું કે ફેબ્રુઆરી મહિનાની શરૂઆતના 2 અઠવાડિયા સુધી કાતિલ ઠંડીનો રાઉન્ડ જોવા મળી શકે છે, જેમાં લઘુત્તમ તાપમાનનો પારો 10 ડિગ્રીથી નીચે ગગડી શકે છે અને ગુજરાતમાં હિમાલય જેવો અનુભવ થઈ શકે છે. ચાલુ વર્ષે શિયાળાની સિઝનમાં ક્યારેય ન ભૂલાય હોય તેવી કાતિલ ઠંડી ફેબ્રુઆરી મહિનાના પ્રારંભિક 15 દિવસોમાં જોવા મળી શકે છે. આ સમય દરમિયાન ઉત્તર પશ્ચિમ તરફથી બર્ફીલા પવનો પણ ફૂંકાઈ શકે છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, સોનાના ચાંદીના ભાવ ઉછળ્યા. લેવાનો વિચાર કરતા હોય તો ચેક કરી લેજો લેટેસ્ટ રેટ. બિલિયન માર્કેટમાં સોનાની કિંમતમાં ચમક જોવા મળી રહી છે. અમેરિકન સેન્ટ્રલ બેંકના નિર્ણયથી વિદેશી અને ઘરેલું બજારમાં સ્થિરતા જોવા મળી, જ્યારે ઘરેલું વાયદા બજારમાં સોનું 62,100ને પાર ગયું છે, તો ચાંદીની કિંમતમાં પણ તેજી જોવા મળી. એમસીએક્સ પર સોનાના ભાવમાં 140 રૂપિયાનો વધારો થયો અને 10 ગ્રામ સોનું 62,100 રૂપિયાના સ્તર પર જોવા મળ્યું, જ્યારે સોનું તેના ઓલ ટાઈમ હાઈ લેવલ 64,163 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર છે. ચાંદીની કિંમતમાં પણ આજે વધારો થયો અને એમસીએક્સ પર ચાંદીની કિંમતમાં 267 રૂપિયા ઉછળીને 72,140 રૂપિયા પ્રતિ કિલોના ગ્રામ પર ટ્રેડ કરી રહી છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, સુરતમાં લગાવવામાં આવ્યા પ્રીપેડ સ્માર્ટ મીટર. હવે મોબાઈલ રિચાર્જની જેમ વીજળી બિલ પણ રિચાર્જ કરી શકાશે. સમસ્યા માટે ઓફિસે ધક્કો ખાવો નહીં પડે. સુરતના દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ ડીજીવીસીએલ દ્વારા સ્માર્ટ પ્રીપેડ મીટરો લગાવવાની શરૂઆત કરી દેવામાં આવી છે. હાલ પીપલોદ વિસ્તારથી શરૂ કરીને સમગ્ર શહેરના 40 લાખ જેટલા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી કરી રહી છે. આ સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા બાદ કોઈપણ પ્રકારની મીટર સંબંધિત સમસ્યા માટે લોકોએ ડીજીવીસીએલની ઓફિસે જવાની જરૂર રહેશે નહીં. મીટરની તમામ વિગતો મોબાઈલમાં જ મળી રહેશે અને મોબાઈલથી જ ઓનલાઈન વપરાશ પ્રમાણે રિચાર્જ કરી શકાશે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, વિજાપુર એપીએમસીમાં કપાસના ભાવમાં શિયાળાની અસર દેખાઈ. મણના આટલા ભાવ ગગડ્યા. વિજાપુર માર્કેટિંગ યાર્ડ ખાતે નવી મગફળી અને કપાસની આવક ધમધોકાર થઈ રહી છે.
જ્યારે 29 જાન્યુઆરીના રોજ મગફળીની આવકની સાથે કપાસના ભાવમાં પણ ઘટાડો નોંધાયો હતો. વિજાપુર માર્કેટિંગ યાર્ડ ખાતે 29 જાન્યુઆરીના રોજ કપાસની રેકોર્ડ બ્રેક આવક થઈ હતી અને કુલ કપાસની 3000થી 4000 બોરીની આવક નોંધાઈ અને કપાસનો પ્રતિ મણનો ભાવ 1100 રૂપિયાથી લઈને 1400 રૂપિયા સુધી નોંધાયો હતો. કપાસના ભાવમાં ગયા અઠવાડિયાની સરખામણીએ આંશિક ઘટાડો પણ નોંધાયો છે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર. ગુજરાતમાં દાદાનું બુલડોઝર. ભૂપેન્દ્ર પટેલની સરકારે ધાર્મિક સ્થળો પરથી ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી મોટા પાયે શરૂ કરી દીધી છે. દ્વારકામાંથી મોટા પાયે જમીન ખુલ્લી કર્યા બાદ હવે સોમનાથ મહાદેવ નજદીક ગેરકાયદેસર દબાણ હટાવવાનું કામ શરૂ કરી દેવામાં આવ્યું. મોટી માત્રામાં પોલીસ કાફલા સાથે ગીર સોમનાથમાંથી અધોધ કહી શકાય એટલી 17 વીઘા જમીન ખુલ્લી કરવા માટે તંત્રને મોટી સફળતા મળી છે. આ મેગા ડિમોલિશન માટે 500 જેટલા પોલીસ કર્મીનો કાફલો તૈનાત કરવામાં આવ્યો હતો. યાત્રાધામ સોમનાથ મંદિર ટ્રસ્ટની તથા સરકારી જમીન ઉપર વર્ષોથી ખડકાયેલા કાચા પાકા ગેરકાયદેસર દબાણો દૂર કરવા અંગે સરકારે કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. નકલી જીરું બનાવતું કારખાનું ઝડપાયું. બનાવટી ચોખા, બનાવટી ઘી બાદ હવે લાકડામાંથી બનેલું જીરું પણ લોકોના ઘરે દાળ શાક સુધી પહોંચી ગયું હશે. મહારાષ્ટ્રના પાલઘર જિલ્લામાં ડુપ્લિકેટ જીરું બનાવતું કારખાનું પકડાયું છે, જેનું ગુજરાત સાથે સીધું કનેક્શન સામે આવ્યું. મહારાષ્ટ્ર પોલીસે નકલી જીરું બનાવનાર બે લોકોની અટકાયત કરતા આ મામલે ગુજરાત સુધીનો ખેલ સામે આવ્યો છે. વડિયારીના ડૂચા અને લાકડાના વેરામાંથી ડુપ્લિકેટ જીરું બનાવવામાં આવતું હતું. જાગૃતિ એન્ટરપ્રાઇઝ નામની કંપનીમાં બનાવવામાં આવી રહેલા બનાવટી જીરાના મુદ્દામાલ સાથે બે લોકોની અટકાયત કરીને વધુ તપાસનો દોર હાથ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર. રાજ્યસભાની ચૂંટણીની તારીખ જાહેર. ગુજરાતની રાજ્યસભાની ચૂંટણીને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચૂંટણી પંચના પત્ર મુજબ 8 ફેબ્રુઆરીથી નામાંકન શરૂ થશે, જ્યારે રાજ્યસભાની ચૂંટણી માટે નોમિનેશનની છેલ્લી તારીખ 15 ફેબ્રુઆરી રાખવામાં આવી છે. ઉમેદવારી પત્રની ચકાસણી 16 ફેબ્રુઆરીના રોજ થશે, તો નામાંકન પરત ખેંચવાની છેલ્લી તારીખ 20 ફેબ્રુઆરી રાખવામાં આવી છે. 27 ફેબ્રુઆરીએ મતદાન થશે તો તે જ દિવસે મતગણતરી પણ થશે. એપ્રિલ મહિનામાં રાજ્યસભાના સાંસદનો કાર્યકાળ પૂર્ણ થાય છે, તો ત્યારે ગુજરાતની ચાર બેઠકો સહિત 15 રાજ્યોની 56 બેઠકો પર ફરી ચૂંટણી યોજાશે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર હરણી તળાવ દુર્ઘટના મામલે સામે આવી રહ્યા છે. હરણી તળાવ દુર્ઘટનામાં વધુ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી, જેમાં ડોલ્ફિન એન્ટરટેનમેન્ટના નિલેશ જૈનની ધરપકડ કરવામાં આવી છે. તેમજ જતીન દોશી, નેહા દોશી અને તેજલ દોશીની ધરપકડ કરાઈ છે. નિલેશ જૈનને 10 મહિના અગાઉ બોટિંગ કોન્ટ્રાક્ટ અપાયો હતો. અન્ય ત્રણ આરોપીની કોટડિયા પ્રોજેક્ટમાં પણ ભાગીદાર હતા, જેમાં હરણી દુર્ઘટના મામલે કુલ 13 આરોપીઓની ધરપકડ અત્યાર સુધીમાં કરવામાં આવી છે. હજુ પણ છ આરોપીઓ પોલીસની પકડથી દૂર છે.
આરોપીઓની પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસાઓ થઈ રહ્યા છે અને આ દુર્ઘટનાને લઈને એફએસએલની તપાસની રિપોર્ટ પણ આવી ચૂક્યો છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર ફિલ્મફેર એવોર્ડને લઈને સામે આવી રહ્યા છે. ફિલ્મફેર એવોર્ડ 2024નો 69મો સમારોહ રવિવારે ગુજરાતના ગાંધીનગર ખાતે આવેલા ગિફ્ટ સિટીમાં યોજાયો હતો, જેમાં કરણ જોહર, આયુષ્યમાન ખુરાના અને મનીષ પોલે આ એવોર્ડને શાનદાર રીતે હોસ્ટ કર્યો હતો, જ્યારે બોલિવૂડના તમામ મોટા સ્ટાર પણ આ ઇવેન્ટમાં જોવા મળ્યા હતા. આ એવોર્ડમાં સર્વશ્રેષ્ઠ ફિલ્મથી લઈને સર્વશ્રેષ્ઠ એક્ટર અને સર્વશ્રેષ્ઠ એક્ટર્સનો એવોર્ડ મળ્યા હતા. વિક્રાંત મેસી સ્ટારની 12મી ફેલ અને રણવીર કપૂરની એનિમલ ગયા વર્ષની રિલીઝ થયેલી ફિલ્મફેર એવોર્ડમાં 2024માં સર્વશ્રેષ્ઠ ફિલ્મ તરીકે પુરવાર થઈ હતી. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, પરીક્ષાનું પ્રેશર અને પીએમ મોદી સરની પાઠશાળા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પરીક્ષાર્થી વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા પે ચર્ચા કરી છે. પરીક્ષાનું પ્રેશર કેવી રીતે હેન્ડલ કરવું તેની શીખ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જ આપી છે. સાથે સાથે વિદ્યાર્થીઓને સોશિયલ મીડિયાથી દૂર રહેવા અને રીલ્સ જોવાથી બચવાનું પણ જણાવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે વાત કરી તે વિદ્યાર્થીઓની સાથે સાથે દરેક વ્યક્તિઓને લાગુ પડે છે અને એનું કારણ એ છે કે દરેક માણસ જિંદગીમાં કોઈને કોઈ પરીક્ષા તો આપતો જ હોય છે. બધી પરીક્ષાઓ કંઈ એક્ઝામિનેશન હોલમાં નથી લેવાતી, એ સિવાયની પરીક્ષાઓ પણ કંઈ સહેલી હોતી નથી. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, ભારતીય શેર બજારમાં ઉછાળો. સપ્તાહના પ્રથમ ટ્રેડિંગ દિવસ એટલે કે 29 જાન્યુઆરી સોમવારના દિવસે શેર બજારમાં વધારો જોવા મળી રહ્યો છે. સેન્સેક્સ 500 પોઈન્ટની વધુના વધારા સાથે 71,200ના સ્તર પર કારોબાર કરી રહ્યો છે. તે જ સમયે નિફ્ટી પણ 150થી વધુ પોઈન્ટ્સ ઉપર છે અને તે 21,500ના સ્તર પર કારોબાર કરી રહ્યો છે.